ચંડીસર જીઆઈડીસીમાં શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી પર ફૂડ એન્ડ ડ્રગ વિભાગે સપાટો બોલાવ્યો છે અને બે એકમોને સીલ કરવામાં આવ્યા છે.
banaskantha ના ચંડીસર જીઆઈડીસીમાં શંકાસ્પદ રીતે ઘી બનાવતી એક ફેક્ટરી સામે ફૂડ વિભાગે કડક કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરી એક ઘી બનાવવાની ફેક્ટરી સીલ હોવા છતાં અંદરના દ્રશ્યો જાહેર થતાં મામલો વધુ ચર્ચામાં આવ્યો છે. ફૂડ વિભાગે ગત મોડી રાત્રે ચંડીસર જીઆઈડીસીમાં આવેલી આ શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી સીલ કરી કાર્યવાહી કરી હતી. જોકે ફૂડ વિભાગની ટીમ સ્થળ પર પહોંચે તે પહેલા જ ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો હતો. તપાસ દરમિયાન ખુલ્યું કે ચંડીસર જીઆઈડીસીમાં જ આ વેપારીના આવા ત્રણ એકમો કાર્યરત હતા, જેના પર ફૂડ વિભાગે એકસાથે કાર્યવાહી કરી છે. આશ્ચર્ય રીતે જીઆઈડીસીમાં વીજ ડીપી બનાવતી ફેક્ટરીના કમ્પાઉન્ડમાંથી પણ ઘી બનાવવાનું રો મટીરિયલ્સ તેમજ પેકિંગનું મટીરિયલ મળી આવ્યું. ફૂડ વિભાગે સમગ્ર મામલે ગંભીરતા દાખવી ફેક્ટરીના બે એકમો સીલ કર્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ ઘી ફેક્ટરીના નમૂના ફેલ થયા હતા અને આજ વેપારી પાસેથી રૂપિયા પાંત્રીસ લાખનું અગાઉ શંકાસ્પદ ઘી ઝડપાયું હતું, જે હજુ પણ ગોડાઉનમાં સીઝ કરાયેલું છે. વેપારી ફરાર હોવાથી ફૂડ વિભાગે પોલીસની મદદ લીધી છે અને તેને બોલાવવાના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે. સ્થાનિક લોકોમાં આ ઘટનાને લઈ ભારે રોષ જોવા મળી રહ્યો છે. કાયદાની છટકબારીનો લાભ લઈ આવા ભેળસેળિયા વારંવાર બચી જતા હોવાના આક્ષેપ છે, જેને કારણે લોકોના આરોગ્ય સાથે ગંભીર ખિલવાડ થઈ રહ્યો છે. ફૂડ વિભાગ દ્વારા આગળની તપાસ અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
ડ્રગ્સ વિભાગે અહીં દરોડા પાડ્યા, કેટલો મુદ્દામાલ જપ્ત કર્યો અને શું અહીંયા બનતું હતું?
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુરના ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ દ્વારા અ, ચંડીસર જીઆઈડીસીમાં શ્રી સેલ નામની ઘીનું ઉત્પાદન કરતી પેઢીની તપાસ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન પેઢીના માલિક અ, ઘી બનાવતા હોય એવું બાતમી પ્રાથમિક હતી. તો અગાઉ પણ આ પેઢી સામે બેથી ત્રણ વાર અ, અ, ઘીની તપાસ કરવામાં આવેલી છે અને ઘીના નમૂનાઓ અ, નાપાસ, સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલા છે. એની અ, સંદર્ભે ફરીથી આ ઘી બનાવતા હોય એની બાતમીના આધારે એમની પાછળ તપાસ કરતો એમનું એક ગોડાઉન છે, એ ગોડાઉનમાં એ માલ સંગ્રહ કરતા હોય એવું જણાયેલું. તો એ ગોડાઉનની પણ તપાસ કરતો ત્યાંથી ગોડાઉનના માલિક એ નાસી ગયેલા. ત્યારબાદ આ પોલીસને જાણ કરી એમને હાજર કરી ફૂડ સેફ્ટી એક્ટ હેઠળની કામગીરી કરવાની પ્રક્રિયા હાલ હાથ ધરવામાં આવેલી.
અત્યાર સુધી ફૂડ વિભાગે શું મુદ્દામાલ જપ્ત કર્યો છે?
હાલમાં અત્યારે તપાસ ચાલુ છે.
કેટલી જગ્યા કરવામાં આવી છે?
કુલ અ, બે જગ્યાએ તપાસ એની કરેલી છે.
ઓકે.